આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર ત્રણ સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. એક સિસ્ટમ અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોમાં સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે. બીજા નંબરની સિસ્ટમ અલાહાબાદ ધાનબડના વિસ્તારોની અંદર પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાડતી જોવા મળી છે અને ત્રીજા નંબરની સિસ્ટમ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ઓમાનની નજીક અને ગુજરાતની નજીક ત્રીજા નંબરની સિસ્ટમ પણ સક્રિય બનીને ધીમે ધીમે મજબૂત બનતી જોવા મળી છે. આમ આ ત્રણે ત્રણ સિસ્ટમનો ખતરો હવે ધીમે ધીમે ગુજરાત ઉપર વધતો જોવા મળ્યો છે, જેના કારણે આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી હાલ ગુજરાત માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતનું વાતાવરણ પણ અત્યારે પલટાતું જોવા મળ્યું છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્રની શરૂઆત જોવા મળી છે ને આ નક્ષત્રમાં ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 131 તાલુકાની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે 131 તાલુકામાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આજે રાજ્યની અંદર પવનની તીવ્રતાની સાથે ચોમાસું મજબૂત બનવાના કારણે ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં આગામી કલાકોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે અને સાયક્લોનિક સિસ્ટમની સાથે સાથે અપર સર્ક્યુલેશન એરિયા અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે મધ્ય ભારતના વિસ્તારોમાં અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય થવાના કારણે ગુજરાત ઉપર ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. તીવ્ર દબાણ સર્જાવાના કારણે કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે મેઘમહેર થવાને લઈને ગુજરાતની અંદર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળવાનો છે, વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી છે અને આગામી દિવસોની અંદર સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધશે, જેની અત્યારે આપણે અહીંયા માહિતી મેળવવા મિત્રો જઈ રહ્યા છીએ. રાજ્યની અંદર સિસ્ટમનું જોર વધવાના કારણે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેમાં પણ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આગામી 3 કલાકની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળી છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે રાજ્યની અંદર મેઘમહેર જોવા મળશે. અત્યારે ત્રીજા નંબરની સિસ્ટમ જે અરબ સાગરમાંથી બનીને ગુજરાત નજીક આવતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ રાજ્ય ઉપર પવનની ગતિવિધિઓ સાથે આગામી કલાકોમાં મેઘમહેરને મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે પણ હાલ મિત્રો અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું તીવ્ર જોર અને ભારે દબાણ અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાં પોતાનું તીવ્ર સ્વરૂપ દેખાડતું જોવા મળ્યું છે અને સિસ્ટમનો પટ્ટો અત્યારે ધાનબડ, અલાહાબાદના વિસ્તારોથી લઈને ગુજરાતના સાથે નાગપુર અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. સિસ્ટમનો સ્ટ્રફ આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે અસર કરતો જોવા મળી રહ્યો છે અને ભારે અસર દર્શાવવાના કારણે રાજ્યની અંદર આજે બપોર દરમિયાન અને મોડી સાંજ દરમિયાન જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સિસ્ટમનું અતિ ભારે જોર પણ આગામી કલાકોમાં જોવા મળી શકે છે અને ફરી એકવાર પવનની ગતિવિધિઓ સાથે આભ પણ સૌરાષ્ટ્રની અંદર ફાટી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટના પંથકોની અંદર સાથે સાથે ચોટીલા, મોરબી, જામનગર અને સલાયાના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. એલર્ટના પગલે આ વિસ્તારોની અંદર આગામી કલાકોમાં 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ પણ સૌરાષ્ટ્રની અંદર ખાબકી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાણવડ, પોરબંદરના વિસ્તારની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળનો વિસ્તાર, ઉના, મહુવા સાથે અલંગના વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, મોરબીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ પંથકોની અંદર, સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટી આગાહી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર પણ ચોમાસું હવે ધીમે ધીમે મજબૂત બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતું જોવા મળી રહ્યું છે. ચોમાસું તીવ્ર બનવાના કારણે અત્યારે રાજ્યની અંદર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે ભરૂચ જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, સુરતનો જિલ્લો, તાપીના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાની અંદર, ડાંગની સાથે વલસાડના જિલ્લાઓની અંદર પણ આગામી કલાકોમાં મેઘમહેર થવાને લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે આગાહી કરવામાં આવી રહી છે. આમ સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળી શકે છે અને જેના કારણે આમોદ, રાજપીપળાના વિસ્તારોમાં, વ્યારાના વિસ્તારોની અંદર, આહવાના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનીને પોતાનું જોર અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોમાં આ નવી સિસ્ટમ પોતાનું તીવ્ર જોર દર્શાવતી જોવા મળી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ આજે ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું પ્રબળ જોર અને હવે ભારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને પુનર્વસુ નક્ષત્રની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે ધીમે ધીમે ટેમ્પરેચર વધેલું જોવા મળ્યું છે અને અહેમદાબાદના વિસ્તારોથી લઈને વડોદરાના વિસ્તારોની અંદર અત્યારે 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. ગરમી અને બફારાનું પ્રમાણ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હવે ધીમે ધીમે ગરમી અને બફારો પણ થતો જોવા મળ્યો છે. પણ આગામી કલાકોમાં વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે અને પલટાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદ છે જે પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસી શકે છે. જેમાં દાહોદના જિલ્લાની અંદર, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર સારા એવા વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગોધરાનો વિસ્તાર, લુણાવાડાનો વિસ્તાર, ખંભાત, નડિયાદ, ધોળકાના વિસ્તારોની અંદર અને અહેમદાબાદની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસી શકે છે, જેવી પણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ અત્યારે મોટીને મહત્વની આગાહી કરવામાં આવી રહી છે. કચ્છની માહિતી મેળવીએ તો કચ્છની અંદર અત્યારે ઘોર અંધકાર વાળાને કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. જેમાં ગાંધીધામના વિસ્તારોની અંદર રાપર, ખાવડ, બાડેલી, માંડવીનો વિસ્તાર, નળિયાની સાથે લખપતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર સર્જાવાના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘમહેર થવાને લઈને આગાહીઓ કરવામાં આવી છે. કચ્છની અંદર હવે ધીમે ધીમે વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે અને કચ્છની અંદર પવનની ગતિવિધિઓ સાથે આગામી કલાકોમાં હજી પણ જોર વધતું જોવા મળશે અને માંડવીના વિસ્તારથી લઈને ગાંધીધામ અને રાપરના વિસ્તારોમાં અતિ ભારે જોર પણ આગામી કલાકોની અંદર વધી શકે છે, જેવું પણ અનુમાન કરવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ અત્યારે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને વાદળોની વચ્ચે વીજળીના ચમકારા સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને ધમાકેદાર વરસાદની એન્ટ્રી આગામી કલાકોમાં જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમના તીવ્ર દબાણને જોતા આગામી કલાકોની અંદર ભારે મેઘતાંડવ ગુજરાતની અંદર સર્જાઈ શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને ગુજરાત ઉપર અત્યારે એક નહીં પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો ટોળાઈ રહ્યો હોવાના કારણે પવનની ગતિવિધિઓ સાથે આગામી કલાકોની અંદર બારે મેઘ ગુજરાતની અંદર ખાંગા થયેલા જોવા મળી શકે છે, જેવી પણ આગાહી આજે અત્યારે અને આજની સાંજ દરમિયાન ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે.